કહે તો હું ના પાડતો, માથાકૂટ થાય. એ તો થાય જ. માથાકૂટ ન કરવી પડે, ક્યારેક કામ કરવું પડે તો શું કરવું પડે?
અંદર જાઓ એવું હોય તો. અહીંયા અંદર.
નમસ્કાર, હું Yashpalsinh Jadeja, superintending engineer, P G V C L Jamnagar circle. Jamnagar અને દ્વારકા બંને ડિસ્ટ્રિક્ટની આ કોમન હેડ ઓફિસ છે. આજથી અમે પીજીવીસીએલના સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી શરૂ કરી છે. આ એક ભારત સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે RDSS, જેની અંદર એમવીસીસી કંડક્ટર, કે જેને કારણે દરિયા કિનારાના વિસ્તારોના ઇન્ટરપ્શન દૂર થશે, અને સેકન્ડ પાર્ટ is smart meter, કે જેને કારણે ગ્રાહકો પોતાનું કન્ઝમ્પશન, પોતાને પાવર કઈ રીતે યુટિલાઇઝ કરે છે એનું રેગ્યુલર એનાલિસિસ, રેગ્યુલર મોનિટરિંગ કરી શકશે. આજે સૌથી પહેલું મીટર જામનગર સર્કલનું પહેલાં મારા ઘરથી જ લગાડવામાં આવ્યું છે અને હવે પછીના અમારા સ્ટાફ અને ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ્સથી અમે શરૂ કરશું અને ત્યારબાદ કન્ઝ્યુમર મીટર્સ ઇન્સ્ટોલ કરશું. સ્માર્ટ મીટર અને અત્યારના જે કન્વેન્શનલ મીટર છે એને એમની એક્યુરસી સેમ હોય છે, બિલિંગ સેમ હોય છે, ટેરિફ સેમ હોય છે. ફરક એટલો છે કે સ્માર્ટ મીટર છે એ કમ્યુનિકેટ કરી શકે છે સર્વર સાથે અને જેને કારણે અમે ગ્રાહકોને એક મોબાઈલ એપ થ્રુ, દરેક ગ્રાહક પોતાના મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરશે, મોબાઈલ એપ થ્રુ એને પોતાનું ડે ટુ ડે અવરલી કન્ઝમ્પશનનો ડેટા મળશે, સિઝન ટુ સિઝન કેટલું વેરિએશન આવે છે, કયા ઇક્વિપમેન્ટને કારણે કેટલો વધારો થાય છે પોતાના કન્ઝમ્પશનમાં, આ બધી જ ઇન્ફોર્મેશન મેળવી શકશે અને સરવાળે પોતાના ઘરનું લાઇટ બિલ બચાવી ઓછું કરી શકશે અને એનર્જી કન્ઝર્વેશન કરી શકશે. આ મીટરનો કોઈ ચાર્જ નથી, કોઈ પણ ગ્રાહક પાસેથી આનો કોઈ ભાડું કે કોઈ મીટર ચાર્જિસ લેવામાં આવતા નથી. પ્લસ જે કાંઈ આ ઇન્ફોર્મેશન મળશે એની માટે વાઈફાઈ કનેક્ટિવિટી કે એવી કોઈ જરૂરિયાત નથી અને એની માટે કોઈ પણ એડિશનલ પેમેન્ટ ગ્રાહકે કરવાનું નથી. પીજીવીસીએલના બેનિફિટ એ છે કે અમારા મીટર રીડિંગની જે આખી પ્રોસિજર હતી, મીટર રીડરને દર બે મહિને ત્યાં આગળ સાઇટ ઉપર આવવું પડતું હતું, એ હવે નીકળી જશે. સેકન્ડ, આ આખા ઇન્ડિયાની અંદર આ દરેક મીટરથી પ્રીપેડ સ્માર્ટ મીટર થવાના છે, તો આને કારણે કલેક્શનની એક્ટિવિટી અમારી સાઈડથી ઘટશે. ગ્રાહકને બેનિફિટ એ છે કે ઘણી વખત ગ્રાહકો જ્યારે પોતાનું બિલ ભરતા ભૂલી જતા હોય છે ત્યારે બાર ટકા પંદર ટકા જેટલો ડીપીસી એટલે કે વ્યાજ ભરતા હોય છે. હવે આ પ્રીપેડ હોવાથી ડીપીસી ભરવાનો કોઈ ગ્રાહકને આવશે નહીં. પ્લસ માની લો જામનગરની જ બ્રાસ ઇન્ડસ્ટ્રી છે કે જેમાં વીકલી સેલરી થતા હોય છે, તો દર અઠવાડિયે દરેક ગ્રાહક પોતાની ઈચ્છા મુજબની અમાઉન્ટનું રિચાર્જ કરાવી શકશે, જેને કારણે એનો પાવર સપ્લાય બંધ થશે નહીં. પ્લસ જેમ જેમ એનું બેલેન્સ ઘટતું જશે તેમ તેમ ગ્રાહકને મોબાઈલ એપ થ્રુ એનું ઇન્ટિમેશન મળતું જશે અને અલ્ટિમેટલી કોઈ પણ ગ્રાહક છે એ ડિસ્કનેક્શનથી બચી શકે. આ બે ટેકનોલોજી છે આની અંદર. સ્માર્ટ મીટરમાં એક આરએફ મેશ ટેકનોલોજી હોય છે, જેમાં એક મીટર બીજા મીટરની સાથે કમ્યુનિકેટ કરીને છેલ્લે સેન્ટ્રલ સર્વર સુધી એક ડીસીયુ અમે ઇન્સ્ટોલ કરશું, એના થ્રુ સર્વર સાથે કમ્યુનિકેટ કરશે. જ્યાં રિમોટ એરિયાઝ છે ત્યાં આગળ સેલ્યુલર ટેકનોલોજી પણ અવેલેબલ છે કે જેની અંદર સિમ કાર્ડ આવે અને એનાથી ડીસીયુ થ્રુ કનેક્ટિવિટી થાય. બટ અગેન સિમ કાર્ડનો કે આરએફ મેશનો કોઈ પણ ચાર્જ છે એ ગ્રાહકો પાસેથી વસૂલવામાં આવવાનો નથી.
અંદર જવો જવું હોય તો. અહીંયા જવો.
હમણાં છે ને તમે વેરાવળથી ભૂલી ગયા હોય ને, તમારું નિદર્શન બાદ હોય.